યાત્રાધામ દ્વારકામાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. ભારે વરસાદથી ભદ્રકાળી વિસ્તાર બેટમાં ફેરવાયો છે. 3 બત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી. રેસ્ટોરન્ટ, હોટલ, ATMમાં પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો ભારે વરસાદથી ભદ્રકાલી વિસ્તાર આખો બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. જળબંબાકાર જેવી સ્થિતિ સમગ્ર દ્વારકામાં જોવા મળી રહી છે. અલગ અલગ જે મુખ્ય બજારો છે તે હજી પણ ક્યાંક બંધ જ છે, કારણ કે પાણી ભરાવાના કારણે દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે.
નગરીમાં જે છેલ્લા 4 દિવસથી જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હું આપને મારી પાસેના દ્રશ્યો બતાવીશ કે જે ત્રણબત્તી ચોકથી લઈ અને રબારી ગેટ જે મુખ્ય અહીંનો જે રસ્તો છે કે અહીં આ રસ્તા ઉપર જે બેંક છે, ATM છે, રેસ્ટોરન્ટ છે, હોટલો છે અને યાત્રિકો માટે આવવા જવાનો મુખ્ય માર્ગ કહેવાય. અહીં લોકો રહેણાંક વિસ્તાર પણ છે. ત્યારે છેલ્લા સતત 3 દિવસથી આ વરસાદને કારણે અહીં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સામે બેરિકેટિંગ પણ છે. લોકોને અહીંથી અવર જવર કરવાની બિલકુલ મનાઈ હોય, કેમ કે ભારે વરસાદના પાણીના હિસાબે ક્યાંક ને ક્યાંક લોકોને જાનહાની ન થાય એના માટે થઈને તંત્રે બેરિકેડ પણ આડું દીધેલું છે. હાલમાં આપ જોઈ શકો છો દ્રશ્યો કે જે બેંક ATMની અંદર પણ પાણી ઘૂસી ગયા હતા અને વેપારીઓને જે લાખો રૂપિયાનું હાલમાં નુકસાન જઈ રહ્યું છે અને હજુ પણ વરસાદ ધીમી ગતિમાં ચાલુ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વધુ નુકસાની થાય તેવી હાલની સંભાવનાઓ છે અને લોકોનું જનજીવન ખોરવાયું છે. છેલ્લા 3 દિવસથી આ જે બિલકુલ વીજ પુરવઠો બંધ કરી આ વિસ્તાર પાણીમાં ડૂબેલો હોય અને ક્યાંક ને ક્યાંક શોર્ટ સર્કિટ ન થાય, કોઈ જાનહાની ન થાય એટલે તંત્ર દ્વારા વીજ પુરવઠો પણ બંધ કરી દેવામાં છે. અને હાલમાં જે ત્રણબત્તી ચોકથી લઈને રબારી ગેટ વિસ્તાર છે ત્યાં પાણી ભરેલા હોય અને ક્યાંક ને ક્યાંક લોકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. અનિલાલ, Sandesh News, દ્વારકા.